નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા સેવા સદન ખાતે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતા અને કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કો.ઓર્ડિનેશન અને મોનિટરીંગ કમિટી દિશાની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં સાંસદ ભાભોરે જિલ્લામાં ચાલી રહેલી યોજનાઓની કામગીરી ઝડપભેર થવી જોઈએ અને સમય મર્યાદામાં યોજનાઓના લક્ષ્યાંક પૂરા થવા જોઈએ તેમ જણાવી તેમણે આવાસ, સિંચાઈ, કૃષિ અંતર્ગત થઈ રહેલી કામગીરી, આરોગ્ય, શિક્ષણ ક્ષેત્રેમાં યોજનાઓની પ્રગતિ અને લક્ષ્યાંક સિદ્ધિ બાબતે ચર્ચા સમીક્ષા કરી હતી. આ બેઠકમાં નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીની યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા, નગરપાલિકા લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોરની પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશનની સમીક્ષા તેમજ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સંકલિત બાલ વિકાસ યોજના, સર્વ શિક્ષા અભિયાન, જિલ્લા ખેતીવાડી યોજનાઓ, સામાજિક વનીકરણ, જિલ્લા રોજગાર કચેરી દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં વિકાસના કામો ગુણવત્તાયુક્ત થાય તે જોવા પર ભાર મૂકી તમામ કામો ઝડપી અને સમય મર્યાદામાં પૂર્ણ થાય તે જોવા સૂચવ્યું હતું. દિશા કમિટીની બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા collector arpit sagar, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, નગરપાલિકાના પ્રમુખો સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.